સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગયા નવા બ્લોગમાં, તો બધા એનું સ્વાગત છે. આપણે જઈએ ગામમાં, કારણ કે વરસાદ બે દીથિયાનો એટલો વરસાદ છે ને કે બારણે ઊભાતું નથી, એટલો ખૂબ વરસાદ છે. જો કે લાઈવ થયા હતા કાલે, એટલે ખબર જ છે કે kutiyanaમાં કેવો વરસાદ છે એ. તો એ આપણી છે ને અટાણે શાકભાજી ને ફ્રૂટ એ બધું આપણે લેતા આવીએ ગામમાં, કારણ કે અટાણે વરસાદ વિરામ લેગો, પાણું કંઈ નક્કી નથી થતું, ઘાર પાછું ચાલુ થઈ જાય. એટલે વરસાદ બંધ છે તો શાકભાજી તો થોડુંક પડ્યું, પણ ફ્રૂટ ખાટું થઈને ધક્કો ખાય, તો આપણે ફ્રૂટ પણ લેતા આવીએ ને જઈએ ગામમાં. નજીક જ છે ગામ, એટલે હમણાં આપણી પાસે આવતા રહેવું. હાલો, તો જો આપણી ભાગેમાં ગામમાંથી, કારણ કે અમારે ત્યાં ઢુકડું જ છે ગામ, એટલે જો શાકભાજી લઈને આવતા રહ્યા. શાકભાજીમાં લીધા મરચાં, ધાણા, આ બધું થોડું ઘણું હતું ને થોડું ઘણું આવું કંઈક લીધું ને આ લીધું ફ્રૂટ. ફ્રૂટમાં ડ્રેગન લીધા, મોસંબી લીધા, પછી કેળા લીધા ને અટાણે તો બીજું તો કામ ફ્રૂટમાં આવે કે માંડવીના ઓરાન સફરજન આવે. તો સફરજન તો આજે કુંડલીમાં બે પડ્યા હેવડ્યા એવડ્યા. હમણાં સફરજન તો ઓછા ખવાય, કારણ કે કેળાય ખવાય ને મોસંબી ખવાય. સફરજન તો કિલો લેવીએ એટલી પડ્યા હોય, એકાત્રા ને એકાત્રા કિલો લેવીએ. એટલે સફરજન પડ્યા ને વહી ગઈ લાઇટ વહી ગઈ ને ગરમી એકદમ થાય. સુમાહું છે તો એવી ગરમી થાય, ટાઢારે જે થઈ ને ને એ આપણી બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં કામ બનાવવું ને એ તમે એમાં જોડાયેલ રીજો. હું નક્કી કર નાખે કામ બનાવવું એ. ને વરસાદની તો વિરામ લીધો, એટલો વરસાદ વર્યો ને ભોલાભાઈ ગા બહાર, અમે બે જણા છે. રોટલા ઘડતા તાવડીને તારો ને કાથોટનો મારો કામ વાર લાગીએ. એટલે આખડી છે ને શાક ને રોટલા આખડી કરે લે, મરચાં ખાવા હોય તો તરે નાખ્યું, આવું બધું છે. ને કપડાં ને બપડા ને છે ને હમણાં સુમાં હું હતું તો બે દોરીયું ભર્યું હતું લુગડાની, પણ આખડી થોડાક બાણે નાખ્યા ને કાલુના હુકાઈ જાય છે, ઘરમાં દોરી ભરેલી હતી. સુમાહામાં કાંઈ થાય, રાતી છે ને પંખા હેઠ નાખી દઈએ એટલે બધાય હુકાઈ જાય. સુમાહામાં હાય બહુ આવે જાય લુગડામાં, પણ આપણી હા નો આવે જાય, કમ્ફર્ટ નાખી દઈએ બે ટપકા એટલી સુગંધવાળા કપડાં થઈ જાય અને બાટનો હા નો આવે. એટલે આવું છે બધું, કારણ કે બાયુની બધી પીડાયું, બાયુની જ પીડા હોય ને, બીજા કોઈની ન હોય. ઓયનું કરવું ઓયનું કરવું. સારું, તો જો આપણે આ બધું લેવા ને આપણે આમાં જોડાયેલા જ રીજો તો આપણી રસોઈ પણ આપણી બનાવી. હાલો, આપણી ભીંડાનું શાકનું નક્કી કર્યું કે ભીંડાનું શાક કરવું. સીભડાના બટકા બનાવ્યા ને મરચાં તરેલા. મરચાં એક જ ખાય, ભગત એક ખાય મરચાં, હું તો ખા નહીં. તો આપણી મરચાં તરેલી, સંભારો જ નથી કરવો, કાલે સંભારો બધોય પડ્યો રહ્યો હતો, સંભારો કોઈ ખાતો નથી. એટલે આપણે મરચાં ત્રણ તરે નાખ્યા, આમાં નાખી દઈએ મીઠું.
ને આ સીભડામાં મીઠું ખાવા ટાણે નાખી દીધું. ને આપણી ભીંડાનું શાક કોરું મોરું વઘાર નાખીએ, બે જણાને અટાણે બનાવવાનું છે ને બેનું હાંજી નવી ઘોડીનો નવો દા, હાંજી કોઈ શેના શાક ટાઢું ન ખાય એટલે આપણે ગરમ બનાવવાનું રીહે તો અટાણે ભીંડું અટાણે પૂરતો જ બનાવીએ, કારણ કે અટાણે સુમાહામાં અટાણે ટાઢું શાક તો બહુ ખવાય નહીં. તો આપણે આ ભીંડાનું શાક વઘાર નાખ્યું ને આમાં આમાં ધીરે ધીરે વરાળમાં આપણે સડવા દેવાનું છે. આપણે પાણીનો વઘાર કાં નાખવાનો જ નથી, કારણ કે ભીંડારિયા શીકણા એટલે ચીકણું શાક થઈ જાય, એટલે અમે કોઈ દી પાણી ન નાખીએ તો શાહવાળું કોઈ ખાય ન, એટલે આપણી ટમેટું એક નાખી દી હું, બાકીનું હળદર, મીઠું, ધાણા જીરું ને લસણવાળી ચટણી ખંડાઈ ગઈ, એવી પછી સડવા દઈએ તાર ત્યાં સુધી આમાં ફેરવવાનું છે આપણે. આ છે વાડીના ભીંડા, તો આપણી વાડીએથી બકાલું ઘણું બધું આવ્યું હતું ને જી આવે એ લેતા આવે. અમારે તો કંઈ ખેતીવાડી છે નહીં એટલે કંઈ વાડીની વાટ જોવાની જ ન હોય, પણ અમારે હગાવાલા હામટા છે તો કોઈ આવે તો ઠેલી ભરતા આવે. અટાણે વેલા બકાલા બહુ થાય એટલે આપણી જો શાકભાજીમાં ભીંડા, તુરિયા, ગલકા, સીભડા ઘણું બધું આવ્યું. તો હમણાં પર બે પાંચ દીનું હોક કરે બકાલાનું થોડુંક જ લીધું. એક રીંગણા લેવાના રહીએ ને એક ટમેટા રહીએ ને મરચાં એટલું લેવાનું રહીએ, બાકી તો આવું બધું બકાલું તો આવતું જ હોય. તો આપણી છે ને અટાણે ભગત કહે કે રોટલો ખાવો તો બે રોટલા બનાવવાના છે, રોટલી કીએ તો પાંચ રોટલી બનાવી, બાકી કોઈ બનાવવાનું થતું નહીં તો આપણી નવર્યા. તો જો શાક સળે જાય એટલે આપણી બે રોટલા ઢીંબે નાખીએ ને આપણું શાક સળે જાય એટલે બપોરા કરવા બેહે જાય. આપણી શાક આ મૂકે દે ને વાગ્યા પૂણા બાર. આવું બધું છે. ચા પાણી વહેલા પીએ લીધા ભગતી, મહેમાન ઉતા એટલે ચા વહેલી બનાવી દીધી, એટલે આપણે એની ચા પાણી દે દીધા ને એ આપણી શાકની રાહ જોઈએ. શાક એકદમ તેલમાં હળે જાય પછી ચટણી નાખે ને પછી આપણી ઉતારી લઈએ. તો આવું છે બધું. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઈક બટન પર દબાવજો નવા હોય તો. ને રહોડામાં ગરમી જ થતી હોય, સમજે લેવું મણી તો ગરમી જ થાય, ગમે એવો પંખો ચાલુ હોય ને તો જ વાંધો ન આવે. પંખો તો છે પણ પંખાને આ હવા લાગે એટલે પંખોય મી ન ખાયો, પણ હવે પંખોય કંઈ કામનો નહીં આપણી. સારું તો હાલો આપણી શાક બને જાય એટલે જોડાયેલો જ રીજો. આમાં હમણાં સડે જાય તો બતાવા. જો શાક સડે ગયું, શાક સડે ગયું. જો કોરું મોરું રૂપારું એકદમ ધાણા નાખી દઈએ. ને અમારે ભગતને ખાવો કડકડીયો રોટલો, તેણા હારું કડકડીયો રાખ્યો ને મણી કડકડીયો ન ભાવે એટલે આપણી કડકડીયો ને જ કર્યો ને ભગત હારું કડકડીયો કરીને જો ઉપર આપણી ધાણા ભાજી નાખી દઈએ. એ શાક થઈ ગયું ટનાટન. જો મસ્તીનું થઈ ગયું ભીંડાનું શાક ને વાડીના ભીંડા બી વાળા ઉતા એટલે અસલ શાક થયો રૂપારું લસકા જેવું. તો બધાને ખાવું હોય તો આવો ને. બાજરાના રોટલા પર ઘડે નાખ્યા, મરચાં તરે નાખ્યા ને સીભડાનો કર્યો સંભારો કાસો. આવું બધું બનાવ્યું ગામડાની રૂઢીનું, આ શાક ને સંભારો ને બધું. નકર તો દાળ ભાત હોય, હમણાં ભોલાભાઈ ને જ બહાર ગાડી દાળ ભાત ને જ બનાવ્યા. ને જો આ કડકડીયો રોટલો જો આપણો બને ગયો, આ કડકડીયો રોટલો બનાવ્યો ભગત હારું ને કડકડીયો ભાવે. તો આવો બધાય, રોટલો, ભીંડાનું શાક, મરચાં ની સીભડા. તો કોઈની પસંદ આવ્યું હોય તો આવો.